સુરતના વરાછાના મહાદેવનગરમાં રહેતા રત્ન કલાકાર શાળાની દીકરીના સહપરિવાર અમદાવાદ ખાતે લગ્નમાં ગયા હતા, ત્યારે તેના બંધ ઘરમાંથી છોતેર હજારની ચોરી થઈ હતી. ચોરીની આ ઘટનામાં પુત્રના અભ્યાસ માટે ગીરવે મૂકેલા દાગીના છોડાવવા ચોરીનો કસબ અજમાવનાર પડોશી મહિલાની વરાછા પોલીસે ધરપકડ કરી છે. વરાછાના મહાદેવનગરમાં આવેલા કૃપા ડાયમંડમાં નોકરી કરતો રત્ન કલાકાર કાંતિ પરસોત્તમભાઈ વરાછા બોમ્બે માર્કેટ રોડ સ્થિત ખોડિયાર એપાર્ટમેન્ટમાં રહે છે. તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ શાળાની દીકરીના લગ્ન હોવાથી કાંતિ તેની પત્ની તથા બે સંતાન સાથે અમદાવાદ ગયા હતા. ચાર દિવસ બાદ અમદાવાદથી પરત આવ્યા હતા, ત્યારે બેડરૂમમાં પેટી પલંગનો સરસામાન વેરવિખેર હતો, તેમાંથી સોનાના છોતેર હજારના દાગીના ગાયબ હતા, જે અંગે કાંતિએ વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ચોરીમાં પોલીસે કાંતિભાઈની પડોશમાં રહેતી પ્રીતિ શૈલેષ બાવળિયાની ધરપકડ કરી હતી. આ તમામ દાગીના પણ કબજે કર્યા હતા. ઉલ્લેખનીય છે કે કાંતિની પત્ની રમીલા અને પ્રીતિ બંને ફ્રેન્ડ છે. એકબીજા સાથે ઘરેલું વાતચીત કરતા હતા. પ્રીતિએ સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા માટે પુત્ર માટે દાગીના ગીરવે મૂક્યા છે તેવી વાત કરી હતી, જે અંતર્ગત રમીલાએ ભાઈની દીકરીના લગ્ન હોવાથી અમદાવાદ જવાના છે એવું કહ્યું હતું. જેથી પ્રીતિએ ગીરવે મૂકેલા દાગીના છોડાવવા રમીલાના ઘરમાં ચોરી કરવાનો પ્રી પ્લાન રૂપે પોતાના ઘરનું તાળું લઈ ગઈ હતી અને ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરીનો કસબ અજમાવ્યો હતો. Bureau report, L K Star News, Surat.